પશ્ચિમ ખડીર મેઘમારુ યુવા સંગઠન દ્વારા સાવિત્રીબાઈ ફૂલે સન્માન સમારોહનું ભવ્ય આયોજન, એકસો છપ્પન વિદ્યાર્થીઓનું સન્માન. તારીખ ચૌદ સપ્ટેમ્બરના રોજ મેઘપા ખાવડા મધ્યે બની પશ્ચિમ ખડીર મેઘમારુ યુવા સંગઠન દ્વારા આયોજિત સાવિત્રીબાઈ ફૂલે સન્માન સમારોહ એક ઐતિહાસિક સફળતા સાથે સંપન્ન થયો. સમાજમાં શિક્ષણના મહત્વને ઉજાગર કરવા અને યુવા પેઢીને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કુલ એકસો છપ્પન તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવામાં આવી. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણના મહત્વ પર ભાર મૂકવાનો હતો. આ સમારોહમાં ધોરણ દસ, બાર, ડિપ્લોમા, બીટેક, એલએલબી અને પીએચડી જેવી વિવિધ શૈક્ષણિક કક્ષાના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન માત્ર માર્ક્સ કે ડિગ્રી પૂરતું સીમિત ન હતું, પરંતુ તે યુવાનોને તેમના ભવિષ્યના લક્ષ્યો સિદ્ધ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો એક પ્રયાસ હતો. કાર્યક્રમમાં હાજર વક્તાઓએ શિક્ષણને માત્ર રોજગારનું સાધન નહીં, પરંતુ સામાજિક અને વ્યક્તિગત વિકાસનો પાયો ગણાવ્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે શિક્ષણ એ દરેક સમાજ માટે પ્રગતિનો દ્વાર છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ પોતાના પ્રેરક ઉદ્બોધન આપ્યા. તેમણે શિક્ષણ અને સામાજિક બાબતો પર વધુ સુધાર લાવવાની અને વિકાસની દિશામાં કામ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. વક્તાઓએ જણાવ્યું કે સમાજમાં પરિવર્તન લાવવા માટે શિક્ષણ એક સૌથી શક્તિશાળી હથિયાર છે. ખાસ કરી ગ્રામીણ અને પછાત વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે સૌએ સાથે મળી પ્રયાસ કરવા પડશે. સમાજના દરેક બાળકને શિક્ષણ મળે તે સુનિશ્ચિત કરવું તે સૌની સામૂહિક જવાબદારી છે. આ કાર્યક્રમમાં ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વિશેષ રૂપે યાદ કરવામાં આવ્યા. વક્તાઓએ તેમના જીવન અને વિચાર ઉપર મનોમંથન કર્યું. બાબા સાહેબના શિક્ષણ, સમાનતા અને સામાજિક ન્યાયના સિદ્ધાંતો આજે પણ એટલા જ પ્રસ્તુત છે. તેમના વિચારો પર ચર્ચા કરી યુવા પેઢીને સમાજ સુધારણા અને સમાનતા માટે પ્રેરણા આપવામાં આવી. બાબા સાહેબની જેમ જ્ઞાન અને શિક્ષણને શક્તિ તરીકે અપનાવવાની અપીલ કરવામાં આવી. તેમના મતે શિક્ષણ એ માત્ર એક પુસ્તક જ જ્ઞાન નથી, પરંતુ સમાજમાં સન્માનભેર જીવવાની કળા છે. આ ભવ્ય કાર્યક્રમ સફળ બનાવવા માટે બપક સંગઠનના પ્રમુખ અને સમગ્ર કારોબારી સમિતિએ અથાગ મહેનત કરી. મહિનાઓ પહેલાથી જ આયોજન શરૂ કરવામાં આવ્યું, જેથી દરેક પાસાને કાળજીપૂર્વક આવરી શકાય. વિદ્યાર્થીઓનું સન્માન, વક્તાઓની પસંદગી, સ્થળની વ્યવસ્થા અને અન્ય તમામ નાની મોટી બાબતો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું. સંગઠનના સભ્યોની ટીમવર્ક અને સમર્પણના કારણે આ કાર્યક્રમ સુવ્યવસ્થિત અને યાદગાર બન્યો. સમાજના યુવાનોને એક મંચ પર લાવી તેમને પ્રોત્સાહિત કરવાનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય હતો. આ કાર્યક્રમનું સંચાલન કરમણ મારવાડા અને વીરભદ્રુએ ખૂબ જ સફળતાપૂર્વક કર્યું. તેમના સચોટ અને પ્રવાહી સંચાલનના કારણે કાર્યક્રમ તેના નિર્ધારિત સમયપત્રક મુજબ આગળ વધ્યો. કાર્યક્રમના અંતે સંગઠન દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવ, વાલીઓ, વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સંગઠને ભવિષ્યમાં પણ આવા શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો, જેથી સમાજનો સતત વિકાસ થતો રહે અને યુવા પેઢીને યોગ્ય માર્ગદર્શન મળતું રહે. આ સમારોહ માત્ર એક દિવસનો કાર્યક્રમ જ નહોતો, પરંતુ તે સમાજમાં શિક્ષણની જ્યોતને વધુ પ્રજ્વલિત કરવાનો એક સાર્થક પ્રયાસ હતો. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.